જે બાવન પત્તાનું એક નવું જાદુ ફરી હું આજે દર્શાવવા જઈ રહી છું. તમને સૌને જરૂર ગમશે એ મને ખાતરી છે. આ એવું જાદુ છે કે જે બે જોકરની મદદથી બને છે, બાકી આમાં કોઈ જાતનું સેટિંગ નથી. બાવન પત્તા છે, એને આઠ ભાગમાં ડિવાઈડ કરવાના છે, એટલે દરેક ભાગમાં છ છ પત્તા આવશે અને પછી ચાર પત્તા વધશે, કારણ કે એ ચાર ભાગમાં જ ડિવાઈડ થાય, બીજા ચાર ભાગમાં પાછા ન જાય, એટલે એ ચાર પત્તા રહેવા દેવાના. તો પહેલાં આપણે આઠ ભાગમાં આ બાવન પત્તાને ડિવાઈડ કરીએ તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, બે, ત્રણ, ચાર, પાંચ, છ. જો હવે ચાર જ પત્તા રહ્યા. ઉપલી ચાર લાઈનમાં મૂકીએ તો નીચલી ચાર લાઈનમાં ન આવે, એટલે આપણે આ ચાર પત્તાને ડિવાઈડ કરવાને બદલે સાઈડમાં રાખી મૂકીએ. હવે જુઓ, આ આઠ ભાગ આપણી પાસે થયા. આ આઠ ભાગમાંથી કોઈ પણ એક ભાગમાંથી એક પત્તું ખેંચવાનું છે, ગમે તે ભાગમાંથી, એવું નક્કી નથી કે ટિપિકલ કોઈ એક ભાગમાંથી જ પત્તું ખેંચવું, એવું નથી, પણ ગમે તે એક ભાગમાંથી પત્તું ખેંચવાનું. ધારો કે આપણે આ ભાગ લઈએ, આ ભાગ લઈએ તો આ ભાગમાંથી કોઈ પણ એક પત્તું ખેંચવાનું છે. જો હું એ પત્તું જોતી નથી, કેમેરામાં હું બતાવી દઈશ. અત્યારે મારી પાસે કોઈ છે નહીં કે જેને હું કહી શકું કે તમે ખેંચો. ધારો કે આ પત્તું ખેંચ્યું છે, કેમેરો ઉપરના ભાગમાં છે, કેમેરામાં એ પત્તું હું બતાવી દઉં છું કયું છે, બરોબર. હવે જે પત્તું ખેંચાયું છે એ પત્તું અહીંયા છેલ્લે મૂકવાનું. આપણા હાથમાં જે બાકીના પાંચ પત્તા છે એની છેલ્લે એ પત્તું મૂકવાનું અને પાંચ પત્તા એની ઉપર મૂકવાના. હવે આ જે ભાગમાં એ પત્તું છે એ ભાગની ઉપર કોઈ પણ એક ભાગ મૂકવાનો. આ બાકીના જે સાત ભાગ રહ્યા એમાંથી કોઈ પણ એક ભાગ ઉપર મૂકવાનો. ધારો કે આ ભાગ ઉપર મૂક્યો અને કોઈ પણ બે ભાગ નીચે મૂકવાના. ધારો કે આ ભાગ નીચે મૂક્યો, આ ભાગ નીચે મૂક્યો.
ફરી પાછું કોઈ પણ એક ભાગ ઉપર મૂકવાનો. આ ભાગને આપણે ઉપર મૂક્યો અને કોઈ પણ બે ભાગ નીચે મૂકવાના. એક ભાગ ઉપર, બે ભાગ નીચે. ફરી પાછો એક ભાગ ઉપર અને આ જે ચાર પત્તા વધ્યા છે ને એ ભાગ નીચે. તો આવી રીતે આપણે બાવને બાવન પત્તાને પાછા ભેગા કરી લીધા. હવે આ જે બે જોકર છે એને આ બધા પત્તા ઊંધા છે, પણ આ જોકરનું પત્તું ઉપર, સૌથી ઉપર એક ચત્તું મૂકવાનું અને સૌથી નીચે નહીં પણ એક પત્તું છોડીને અહીંયા ચત્તું મૂકવાનું. સમજાઈ ગયું? નીચે એક પત્તું રાખવાનું, એની ઉપર જોકર ચત્તો મૂકવાનો. હવે આ પત્તાને આપણે બે ભાગમાં ડિવાઈડ કરવાના છે. તો જે ભાગમાં ચત્તો જોકર આવે એ ભાગને રહેવા દઈને બાકીનો ભાગ જતો કરવાનો. તો આપણે અહીંયા આગળ બે ભાગમાં આ બાવને બાવન પત્તાને ડિવાઈડ કરીએ. જો બે જોકરની વચ્ચે બાકીના પત્તા રહેવા જોઈએ અને એ ભાગને રાખવાનો અને જોકર વિનાનો જે ભાગ છે એને જતો કરવાનો. જો આ બીજો જોકર આવ્યો, તો આ ભાગમાં એક જોકર નથી, તો આ ભાગને આપણે જતો કરવાનો. હવે ફરી પાછો આ ભાગને બે ભાગમાં ડિવાઈડ કરવાનો. ફરી પાછો અહીંયા જોકર આવ્યો, તો આ ભાગને જતો કરવાનો, ફરી આ ભાગને લેવાનો. જો પહેલો અને છેલ્લો જોકર છે, ઉપર જોકર ન આવે તો આપણે ફરજિયાત મૂકી દેવાનો ઉપર જોકર. ફરી પાછા બે ભાગમાં ડિવાઈડ કરવાનો. જો હવે આ જોકર આ સાઈડમાં જાય છે, પણ આપણે અહીંયા જ રાખવાનો, કારણ કે બે જોકરની વચ્ચે જ બધા પત્તા રાખવાના છે. તો આમાં જોકર નથી, એ ભાગ મૂકી દેવાનો. ફરી આ ભાગને આપણે લેવાનો, ફરી બે ભાગમાં ડિવાઈડ કરવાનો.
આ જોકર આ બાજુ જાય છે પણ અહીંયા જ રાખવાનો, એ ખાસ ધ્યાન રાખજો. બે જોકરને એક જ સાઈડમાં રાખવાના. જો અહીંયા જોકર, આમાં જોકર નથી તો એ મૂકી દેવાનો. અને હવે તમે જુઓ, આ બે જોકરની વચ્ચે એક જ પત્તું છે, તો એ કયું હશે? એ પ્રશ્નાર્થ છે. તો આપણે એને એ પત્તું લઈ લઈએ, અહીં નીચે મૂકીએ અને એની ઉપર આપણે જાદુ કરીએ. જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર. એક ટીપ મારીએ અને એ પત્તું તમે ખેંચેલું પત્તું જ હશે એવું મને લાગે છે. જુઓ, તમે ચોકટનો નવો ખેંચ્યો તો મેં તો જોયો નહોતો, પણ કેમેરામાં બતાવી દીધેલો, તો એ ચોકટનો નવો જ તમે ખેંચ્યો હશે. તો એ પત્તું આ બે જોકરની વચ્ચે સલામત રહ્યું ને આવી ગયું. એ બંને જોકર આ નવાને શોધી આવ્યા. કેવું લાગ્યું આ જાદુ? મજા આવે એવું છે ને? તો તમને એનું ટ્યુટોરિયલ હવે આપી દઉં, બહુ સરળ છે. તો આ બે જોકર પહેલાં મૂકી દઈએ. આ જે આપણી પાસે પત્તા છે એમાં કોઈ જાતનું સેટિંગ નથી કરવાનું, સેટઅપ વિનાનું આ જાદુ છે. એને આઠ ભાગમાં ડિવાઈડ કરવાના છે. ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, બધા જ પત્તાને, એટલે કુલ એક ભાગમાં છ છ પત્તા આવશે. આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ અને આ છ. આ ચાર પત્તા બાકી રહ્યા એ બાજુમાં રાખવાના. હવે આ આઠ ભાગમાંથી કોઈ પણ એક ભાગમાંથી તમારે એક પત્તું ધારી લેવાનું. ગઈ વખતે આપણે આ ભાગ લીધો તો આ વખતે આપણે આ સૌ આ ભાગ લઈએ. તો આમાંથી કોઈ પણ એક પત્તું ધારવાનું. ધારો કે યાદ રહે એવું પત્તું લઈએ તો આ બાદશાહ છે. આપણે બાદશાહ ખેંચ્યો, આપણે એટલે કે દર્શકે બાદશાહ ખેંચ્યો એમ સમજીએ. તો જે પત્તું ખેંચ્યું હોય ને એ પત્તું નીચે રાખવાનું અને એની ઉપર બાકીના પાંચ પત્તા મૂકી દેવાના. અને આ જે ભાગ છે એ ભાગની ઉપર કોઈ પણ એક ભાગ રાખવાનો આ બાકીના સાતમાંથી, અને બે ભાગ નીચે રાખવાના. સમજાઈ ગયું? તો હવે કોઈ પણ આમાં કંઈ નક્કી નથી કયો ભાગ લેવો, ગમે તે ભાગ લો, પણ એક ભાગ ઉપર રાખવાનો અને બે ભાગ નીચે રાખવાના. આ એક અને આ બે નીચે રાખવાના. વળી પાછો એક ભાગ ઉપર રાખવાનો અને બે ભાગ નીચે રાખવાના.
હવે એક ભાગ રહ્યો એ ઉપર રાખવાનો અને પેલા ચાર પત્તા જે જુદા હતા રાખ્યા હતા એ નીચે રાખવાના અને પછી ઉપર જોકર રાખવાનો ચત્તો અને નીચેથી એક પત્તું છોડીને ફરી પાછો ચત્તો જોકર મૂકવાનો અને પછી આપણે આમ મૂકતા જવાના, બે ભાગમાં આ પત્તાને ડિવાઈડ કરવાના. તો છેલ્લે જ્યારે બે બા જોકરની વચ્ચે એક પત્તું બાકી રહેશે એ દર્શકે ખેંચેલું પત્તું જ હોશ હશે. તો તમે કયું પત્તું ખેંચાયેલું હતું યાદ છે ને? બાદશાહ હતો. આ જેમાં જોકર ન હોય એ ભાગને મૂકી દેવાનો. પછી જોકરવાળા પત્તા ફરી પાછા બે ભાગમાં ડિવાઈડ કરવાના. આમાં ભૂલ ન થાય જોજો, એક હારે બે પત્તા મુકાઈ ન જાય, ચોંટી ગયા હોય કોઈ વાર પત્તા તો ભૂલ થવાનો સંભવ છે. ને જો ભૂલ થશે તો આ જાદુ નહીં બને. ફરી પાછા આ પત્તા લેવાના અને આ જોકર આ સાઈડમાં આવે એમ છે પણ મૂકવાનો છે અહીંયા જ. બે જોકરની વચ્ચે જ બધા પત્તા રાખવાના, એ ભૂલ ન થવી જોઈએ. ફરી પાછા બે ભાગમાં પત્તાને ડિવાઈડ કરીએ. જો ફરી પાછો જોકર આ સાઈડમાં જાય છે પણ એને અહીંયા જ મૂકવાનો, એ બરાબર યાદ રાખજો, કારણ કે આ રમત બે જોકર વચ્ચેની જ છે. જો છેલ્લે બે જોકર આવી ગયા અને એની વચ્ચે એક જ પત્તું છે તો એ આપણે ખેંચેલો બાદશાહ જ હોય છે. જો નીકળ્યો ને બાદશાહ ચોકટનો, તો આવી રીતે આ જાદુ બને છે. કેવું લાગ્યું જાદુ? તમે સૌ કોમેન્ટ નથી લખતા હો, તમને ગમ્યું કે નહીં મને કેમ ખબર પડે? તો હવે ચોક્કસ કોમેન્ટ લખજો, જાદુ ગમ્યું હોય તો. મારો ઉત્સાહ જળવાઈ રહે એવું કરજો. આવતીકાલે બીજા જાદુ સાથે આપણે ફરી મળશું. તમારા દોસ્તોને પણ આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો, જેથી મારા નવા નવા જાદુ સૌ કોઈ જોઈ શકે અને મજા માણી શકે. તો આવજો.